સિગરેટ, ગુટકા, સિલ્વર, તમાકુ, અફીણ જેવા કે અનેક.
હું કોણ? દેશી દારૂ એટલે પોટલી. પોટલી પીઓ એટલે ગાઢું તમારી ગોટલી. મને ગોળ પીઓ જે પોતાના પરિવારના દુશ્મન હોય તે, જે પોતાના પરિવારને રોધારે અને તરફડતા આંસુથી રોતા જોવા માંગતા હોય તે. દારૂ પીવો અને દુખડા વોરો. પહેલા શરીર અને પછી પ- પરિવાર કરો બરબાદ. ઝઘડા કરાવી કંકાસ કરો, પ- દુઃખ આપો અપમાન.
મને ઓળખ્યો? હું કોણ? બીડીલાલ. બીડી એટલે સ્વર્ગની સીડી. હું ફેફસામાં ધુમાડો ભરી આગ ગાડીની જેમ બહાર કાઢું છું અને વાતાવરણ બગાડું છું. સારા માણસો મારાથી દૂર ભાગે છે. પહેલા ફેફસા બગાડું, પછી શ્વાસ ચડાવું, ફેફસામાં કેન્સર કરી અને રામ શરણ રામ બોલો ભાઈ, રામ બોલો.
વટમારતો હું કોણ? સિગરેટ. હું છૂટવાળો સાહેબ. હું સિગ- સિગરેટ સાથે શ્વાસ નહીં, મોતની ચુસ્કી ભરું છું. વટ મારવા માટે પીવું છું, પણ મોતને બોલું છું. મને પીવો અને મોઢાના કેન્સરને આમંત્રણ આપો.
મને ઓળખો? હું કોણ? ગુટકા. મારા નવા નવા રંગને નવા નવા પેકેટમાં ફરતા બધી દુકાનો તોરણની જેમ લટકું છું. મારા અનેક રૂપ છે: પાન પરાગ, સિલ્વર, તાનસેન, જાફરી. મને ખાઓ અને બકરા જેવા ગંધાઓ. મોઢું તો બોક મારે અને સારા માણસો મારાથી દૂર ભાગે. પહેલા દાંત બગાડું, પછી પેટ, પછી પછી મોઢાનું કેન્સર. બધાને ખબર છે, મનના ગુલામો મને છોડી જ ના શકે.
મને ઓળખ્યો? હું કોણ? હું સિલ્વર તમાકુ. હું તમાકુનો જ એક પ્રકાર છું, પણ તમાકુમાં વધારાનું કેમિકલ નાખી ખૂબ ઝેરી બને છું. મને ખાઓ અને મોતને આમંત્રણ આપો.
હું કોણ? તમાકુ. આપણા બાપ દાદા વખતથી સાથે છું. પહેલા સુખું અને ભૂંગળી ભેગી જ રાખતા અને ગામના ચોરે ટેસ્ટથી એક ભૂંગળી લઈ વારા ફરતા ફૂંક લઈ અને અલગ મલકની વાતો કરતા. હવે હું બુધાલાલ અને મસાલા રૂપે નવા અવતારે તમારો સાથ નિભાવું છું. મને ખાશો તો દાંત સડી જશે અને મોઢાનું કેન્સર થશે અને રામ શરણમાં તમે જાશો.
અલા, મને કા ભૂલ્યા? હું પેઢીઓથી સૌના સમાધાન અને બધા પ્રસંગો મારા વગર શક્ય જ નથી. એવો હું કોણ? હું અફીણ. હું નશો તો ખરી, પણ હું કેવો ડાહ્યો નશો. હું ઝઘડા કરાવું ને હું ઝઘડા મીટાડું અને સૌને સાથે બેસાડી રાજીપા કરાવું, રાજીપા. હું ડાહ્યો ખરી, પણ નશો તો ખરી જ ને. હું શરીર સાથે પરિવારને પણ ખૂબ નુકસાન કરું, જમીન જાયદાદ પૈસા બધું પૂરું કરી દઉં અને છેલ્લે શરીર પણ ખલાસ. જો મને ખાશો તો જેલમાં જાશો અને ટાંટિયા ઘસી રામ બોલો ભાઈ રામ.
હા, હું કોણ? ઇંગ્લિશ દારૂ, રોયલ રજવાડી ઇંગ્લિશ દારૂ, ઊંચા લોકોની પસંદગી. હા, પીવો ને મારું નામ અંગ્રેજીની બોટલ. ઘરમાં પીને જો અને મોટા મોટા બતાવા કરો છો, ઘરે ઝઘડા શેતર વેખાઈ દો અને છેલ્લે પણ તમારા શરીરને કેન્સર ને એવું કરાવીને તમારા શરીરને મૃત્યુ પણ કરાવો છો.
આ છે મારો કાયમનો ઘરાક. આ કાયમ મારા આ કોટર, આ હોલ, આ છે મારો કાયમનો ઘરાક. આ કાયમ મારા જોડેથી લઈ જાય છે ઇંગ્લિશ દારૂ અને હું આને આલું છું.
હા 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 હા. ભાઈ બોલો, ભાઈ ભાઈ બોલો ભાઈ. વ્યસન રાજની જય બોલો ભાઈ, બોલો વ્યસન રાજની જય બોલો, બોલો વ્યસન રાજની જય બોલો.